નમસ્કાર, ન્યૂઝ એટ 9 સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. યાત્રાધામ અંબાજીની એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના પાણી પુરવઠા સહિત 97.32 કરોડ રૂપિયાના જનહિતલક્ષી કાર્યોને સૈદ્ધાંતિક મંજૂરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાણી પુરવઠા, જળ સંપત્તિ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગોની સિદ્ધિઓના પુસ્તકના કર્યા વિમોચન. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ કેબિનેટ બેઠક. કમોસમી વરસાદના નુકસાન સહિતના મુદ્દે ચર્ચા. જંગલ સફારી પાર્ક બનાવવા મુદ્દે વિપક્ષના નેતા શહેજાદ ખાનના આક્ષેપ, કહ્યું પાર્ક બનાવવાની વાતો માત્ર કાગળ પર. સંસદ પર હુમલાની 22મી વર્ષી પર જ સંસદમાં સુરક્ષાની મોટી ચૂક. લોકસભાની કાર્યવાહી દરમિયાન ઘૂસ્યા બે શખ્સો, સંસદમાં ફેલાવ્યો ધુમાડો. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પવિત્ર યાત્રાધામ આદ્યશક્તિ અંબાજીની એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીમાં સમાવેશ કરાયેલા ગામોમાં પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના કામો હાથ ધરવા બદલ 97.32 કરોડ રૂપિયાની દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. અંબાજી વિસ્તાર વિકાસ અને યાત્રાધામ પ્રવાસન નિયમન સત્તામંડળમાં બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંબાજી, ઝરીવાવ, ચીખલા, જેતવાસ, પાંચા, રીંછડી જેવા 8 ગામો સમાવિષ્ટ છે. તો Ambaji area development and pilgrimage tourism regulatory authority દ્વારા પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર અને ઘન કચરા નિકાલની કામગીરી માટે તૈયાર કરાયેલા ડિટેલ્ડ રિપોર્ટને ઓથોરિટીની બોર્ડે બેઠકે મંજૂરી આપીને રાજ્ય સરકાર સમક્ષ રજૂ કર્યો હતો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના પાણી પુરવઠા, જળસંપત્તિ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગોની વિવિધ જનહિતકારી યોજના તથા સિદ્ધિઓના સેવા સંકલ્પનું એક વર્ષ પુસ્તકોના વિમોચન સંપન્ન કર્યા હતા. મુખ્યમંત્રીના નેતૃત્વની વર્તમાન સરકારે પાણી પુરવઠા, જળસંપત્તિ અને અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના માર્ગદર્શનમાં એક વર્ષમાં કરેલી વિવિધ જનહિતલક્ષી યોજનાકીય સુવિધાઓની વિસ્તૃત માહિતીસભર પુસ્તિકાઓનું પ્રકાશન કરેલું છે. તો મુખ્યમંત્રીએ આ ત્રણેય પુસ્તકોના વિમોચન રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠક પહેલા મંત્રીઓની ઉપસ્થિતિમાં કર્યા હતા.
તો દર બુધવારે મળતી રાજ્ય મંત્રીમંડળની બેઠક આજે સાંજે 5 વાગે મળી હતી, જેમાં 5 વાગે યોજાયેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં આગામી 17મી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત ખાતે આવી રહ્યા છે તે કાર્યક્રમને આખરી ઓપ આપવામાં આવ્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી ગુજરાત પ્રવાસનની ચર્ચા થઈ. કમોસમી વરસાદથી થયેલા નુકસાન બાદ સર્વેની પણ ચર્ચા કરવામાં આવી. તો વાયબ્રન્ટ ગુજરાત સમિટની તૈયારીઓની સમીક્ષા પણ થઈ. તો ગાંધીનગર ખાતે વિવિધ ક્ષેત્રે એક જ દિવસમાં રૂપિયા 1 લાખ કરોડના સંભવિત રોકાણ માટે 23 એમઓયુ સંપન્ન થયા છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના પૂર્વાર્ધ રૂપે ગાંધીનગર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને ઉદ્યોગ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ઉદ્યોગ રોકાણકારો સાથે એમઓયુ કરવામાં આવ્યા હતા. આ એમઓયુમાં પોર્ટ અને પોર્ટ સંબંધિત તેમજ power, engineering, auto industries, mineral આધારિત પ્રોજેક્ટ તેમજ ઔદ્યોગિક પાર્ક, ટેક્સટાઇલ અને એપરલ, શિક્ષણ તેમજ એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રના ઉદ્યોગોનો સમાવેશ થાય છે. તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિના પૂર્વાર્ધ રૂપે ગુજરાત સરકારનો શહેરી વિકાસ અને શહેરી આવાસ વિભાગ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય ભાગીદાર સંસ્થાઓના સહયોગથી ગાંધીનગર ખાતે 15 ડિસેમ્બર 2023ના રોજ લિવેબલ સિટીઝ ઓફ ટુમોરો વિષય પર પ્રી ઇવેન્ટ સમિટ આયોજિત કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભારત સરકારના આવાસ અને શહેરી બાબતોના રાજ્યમંત્રી કૌશલ કિશોર સાથે સમિટનું ઉદ્ઘાટન કરશે. તો કોર્પોરેશન દ્વારા સાબરમતી નદીના કિનારે ગ્યાસપુરમાં જંગલ સફારી પાર્ક તથા બાયોડાયવર્સિટી પાર્ક બનાવવા માટે સત્તા પક્ષ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાત એક જુમલો સાબિત થયો હોવાનો આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો.
भारतीय जनता पार्टी के बड़े प्रोजेक्ट के वादे जुमले साबित होते हैं। उसका सबसे बड़ा उदाहरण 6 सितंबर 2023 को स्टैंडिंग कमेटी में पूर्व चेयरमैन ने एक जाहिरात मीडिया के समक्ष की गई थी कि अहमदाबाद शहर की जनता के लिए ग्यासपुर में 500 एकड़ की जमीन पर 250 करोड़ की लागत से जंगल सफारी पार्क बनाया जाएगा और बायोडाइवर्सिटी पार्क बनाया जाएगा, जिसमें 50 करोड़ रुपए की लागत अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन लगानी थी और 200 करोड़ की लागत स्टेट गवर्नमेंट और सेंट्रल गवर्नमेंट के लगानी थी। लेकिन कांग्रेस पार्टी की प्राप्त माहिती के अनुसार, ये सोर्सेज के अनुसार ये जानकारी मिली है कि कहीं ना कहीं भारतीय जनता पार्टी इस प्रोजेक्ट को कैंसिल करने के तरफ है और कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारियों को सूचना दी गई है कि इस प्रोजेक्ट पर कोई भी कार्य ना किया जाए। कहीं ना कहीं बड़े बड़े वादे तो किए जाते हैं, लेकिन जब इंप्लीमेंट करने की बात आती है तो भारतीय जनता पार्टी के वादे जुमला साबित होते हैं। और कहीं ना कहीं भारतीय जनता पार्टी की यहां पर अंदरूनी खींचतान दिखाई देती है कि पूर्व चेयरमैन अपनी अंतिम स्टैंडिंग में कमेटी के दौरान वादा करते हैं और उसी के बाद नए चेयरमैन आते हैं और ये काम को रोका जाता है। तो कहीं ना कहीं कांग्रेस पार्टी का ये मानना है कि इस पूरे काम में भारतीय जनता पार्टी अहमदाबाद शहर को जुमला दे रही है और कांग्रेस पार्टी ये चाहती है कि जल्द से जल्द यदि भारतीय जनता पार्टी की मानसिकता हो कि जंगल सफारी पार्क अहमदाबाद शहर की जनता के लिए बनाना हो तो जल्द से जल्द उसका कार्य शुरू।
તો આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્યો પૈકી વિસાવદર વિધાનસભા બેઠકના ધારાસભ્યની વિકેટ આજે ખરી પડી. વિસાવદર બેઠકના ભૂપત ભાયાણીએ આજે વિધાનસભા ખાતે અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું છે. તો ભૂપત ભાયાણીનું રાજીનામું સ્વીકારવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને આપની વધુ વિકેટ પડે તેવી સંભાવના છે.
અને અત્યારે પણ કહું છું કે હું રાષ્ટ્રવાદી વ્યક્તિ છું, વિકાસને માનવાવાળો વ્યક્તિ છું, જનતાની સેવા કરવાવાળો વ્યક્તિ છું. મને આમ આદમી પાર્ટીમાં આ પ્લેટફોર્મ યોગ્ય રીતે મળી શકે એવું મને નહોતું લાગતું, જેથી કરીને મેં આજે વિધાનસભાના સભ્ય પદેથી રાજીનામું આપેલું છે.
આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે કે?
હાજી, મેં આમ આદમી પાર્ટીના સભ્ય પદેથી પણ રાજીનામું આપેલું છે.
ભાજપમાં ક્યારે જોડાવશો?
ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ભૂપતભાઈ વાત છે, ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે જોડાશો?
આવનારા દિવસોમાં તમને બધું હું કહીશ અને આપને બધી જાણકારી યોગ્ય સમયે
નહીં, એટલે જોડાવાના છો?
અને તમારી ઈચ્છા
મળી રહેશે.
એક વાત સ્પષ્ટ કરી દો ભૂપતભાઈ, તમે ભાજપમાં જોડાશો કે નહીં જોડાવો?
ખરી, તમારી ઘર વાપસીની?
હા કે ના?
હું ભાજપનો જ કાર્યકર્તા હતો.
જી.
જીવન પર્યંત મેં ભાજપાનું કામ કરેલું છે અને ભાજપામાં મેં 22 વર્ષ જેટલો સમય વિતાવેલો છે, ખૂબ કામ કરેલું છે.
હા. હા. હા.
પણ ભાજપે તો તમને કાઢી મૂક્યા હતા, સસ્પેન્ડ કર્યા હતા
નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. મને ભાજપે સસ્પેન્ડ ક્યારેય નથી કર્યો, ક્યારેય કાઢી નથી મૂક્યો.
સરપંચ પદે હતા ત્યારે.
વિસાવદરના ધારાસભ્ય માન્ય શ્રી ભૂપતભાઈ ભાયાણી, જેમણે આજે 10:41 મારી ચેમ્બરમાં મારી હાજરીમાં સ્વૈચ્છિક રીતે તેમણે પોતાનું ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. મેં લેખિત અને મૌખિક બંને બાબતો ચકાસ્યા પછી તેમનું ધારાસભ્ય તરીકેનું રાજીનામું એ સ્વીકાર કર્યું છે અને વિધાનસભાના નિયમો પ્રમાણે આગળની ઘટિત કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ પણ આપી છે અને સમય મર્યાદાની અંદર ભારતના ચૂંટણી પંચને પણ તે અંગેની જાણકારી સમયસર કરી દેવામાં આવશે.
તો ભૂપત ભાયાણીના રાજીનામા બાદ ગુજરાત આપના નેતા ઈસુદાન ગઢવીએ પણ પ્રતિક્રિયા આપી અને કહ્યું કે ભાજપ દ્વારા ભૂપત ભાયાણીનું એક વર્ષથી ટોર્ચરિંગ ચાલુ હતું.
ભાજપ છેલ્લા એક વર્ષથી 3 ધારાસભ્યો ભેગા થાય એવું તોડવાનો પ્રયાસ કરતું હતું. 3 થાય એટલે રાજીનામું ન આપવું પડે. સમજો તમે, જ્યારે ચૂંટણી પતીને પરિણામ આવ્યા ત્રીજા ચોથા દિવસે ભૂપતભાઈને આ લોકો ઉપાડીને લઈ ગયા હતા ભાજપવાળા, કે બે તૈયાર છે, તમે થઈ જાઓ એટલે ત્રીજા થઈ જાય. દરેક જગ્યાએ કોઈ પણ નેતા ભાજપનો જાય અને એમ જ કે ભાઈ મારાથી સેટ થશે એટલે મારી ત્યાં વધુ થશે. ભાજપના લોકોને કામ નથી કરવું. જોજો તમે, ભ્રષ્ટાચાર ઓછો નથી કરવો. અહીંયા બધું નકલી ચાલે છે, પેપર લીક થાય છે, જ્ઞાન સહાયક જેવી યોજનાઓ આપે છે, કર્મચારીઓ હેરાન છે. ખેડૂતોને 2014માં જે કપાસનો ભાવ હતો 1400 રૂપિયા, એ અત્યારે 1400 રૂપિયા જ મળે છે. કોઈ એને પીડા નથી. એને એક જ પીડા છે, વિપક્ષમાં કોઈ મજબૂત રીતે લડવું ના જોઈએ. અને એટલા માટે 3 ધારાસભ્યો રાજીનામા આપે તો રાજીનામું ન આપવું પડે. પણ એમણે છેલ્લે ન માન્યા એટલે ભૂપતભાઈને એક વર્ષથી સતત ટોર્ચરિંગ ચાલુ હતું અને આજે એને રાજીનામું આપવું પડ્યું.
તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણી રાજીનામા બાદ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ભૂપત ભાયાણી પહેલાથી જ ભાજપમાં જ હતા. વિધાનસભા સભાની ચૂંટણી વખતે પણ ભાજપ ટિકિટ ન મળતા તે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ વિસાવદરના જનતા સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે.
વિસાવદરના આપ પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યએ રાજીનામાના જે સમાચાર આવ્યા અને રાજીનામું આપ્યું એ હકીકતમાં આમ જુઓ તો ઘર વાપસી છે. ભાજપાના હતા, જે તે સમયે ભાજપાની જે તે સમયે નક્કી થયું એ પ્રમાણે સ્ક્રિપ્ટ પ્રમાણે લડ્યા અને વિસાવદરની જનતાએ તેમની ઉપર વિશ્વાસ મૂક્યો, પણ હકીકતમાં એ વિશ્વાસઘાત સ્થાનિક જનતા સાથે થતો હોય. જ્યારે પણ કોઈ જનપ્રતિનિધિ ચૂંટાતો હોય સ્થાનિક કક્ષાએ તે એક પ્રકારે કોઈ પણ બાબતમાં ગયો હોય, પણ આ વિસાવદરના આ ધારાસભ્યશ્રી તો પહેલાં ભાજપામાં જ હતા, એમને ટિકિટ ન મળી એટલે આપમાંથી લડ્યા અને અહીંયાથી ધારાસભ્ય થયા.
તો કોર્પોરેશન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં બાગ બગીચા બનાવવામાં આવે છે. ખોખરા વિસ્તારમાં બગીચો બનીને તૈયાર છે, પરંતુ આ બગીચાના ઉદ્ઘાટન માટે રાહ જોવાઈ રહી છે. તો ખોખરામાં આ એકમાત્ર બગીચો છે અને છેલ્લા 1.5 વર્ષથી આ બગીચો રિનોવેશનમાં નામે બંધ કરી દેવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટરોની ધીમી કામગીરીના કારણે હવે છેક પેવર બ્લોકનું કામ પૂર્ણ થયું છે.
ખોખરા બગીચો ખાસ તો જે એક જ આર્ટ સમાજ છે ખોખરા વોર્ડનું, હવે એને રિનોવેશન માટે 1.5 મહિનામાં પૂરું કરવાનું હતું, એની જગ્યાએ આજે દોઢ દોઢ વર્ષ થઈ ગયા છે. આજે શિયાળાની ઋતુ છે, એની પહેલાં શરૂ કરવાની જગ્યા તમે જોઈ શકો છો કે લાઇટો ચાલુ છે, એનું બિલ આજે પ્રજાને પરસેવાની કમાણીનો ધુમાડો થઈ રહ્યો છે. અને આ ગાર્ડનનો ઉપયોગ મોટા ભાગે સિનિયર સિટીઝન, યોગા, કસરત કરનાર યુવાનો અને એ લોકો લેતા હતા જે સવારના પોરમાં આવતા હતા. બીજી બાજુ અહીંયા રમત ગમત સંકુલ છે, ત્યાં કસરત કરવા જતા હતા, એ બી બંધ છે. રિનોવેશનના નામે ક્યારનું બિલ્ડિંગ એમને એમ પડ્યું છે ખંડેર હાલતમાં, અને બીજી બાજુ આ બંધ કર્યું છે. એટલે લોકો સિનિયર સિટીઝન રોડ ઉપર, રસ્તા ઉપર એક્સરસાઇઝ કરે છે, યોગા કરે છે, અકસ્માતનો ભય રહેલો છે. અને આ પૂર્ણ થયું એવું લાગે છે. હવે જે બાકી હોય તાત્કાલિક પૂર્ણ કરીને એને તાત્કાલિક અસરથી શિયાળાનો લાભ મળે. કોઈ ઉદ્ઘાટન માટે કોઈ નેતાની રાહ ના જોવાય અને તાત્કાલિક અસરથી શરૂ કરીને સ્થાનિક નાગરિકો, સિનિયર સિટીઝન અને યુવાનોને લાભ મળે તે દિશામાં યોગ્ય કાર્યવાહી કરવા અમારી માંગ અને લાગણી અને માગણી.
તો વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી એક સપ્તાહથી ચાલી રહી છે, ત્યારે વડોદરામાં મૂકધ્વનિ ટ્રસ્ટ સંચાલિત શાળા ખાતે દિવ્યાંગ બાળકો માટે વિશેષ રંગમંચ સમારોહ યોજવામાં આવ્યો, જેમાં પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી અને ધ્વનિ ટ્રસ્ટના પ્રમુખ રિકેશ દેસાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનારા દિવ્યાંગોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા દિવ્યાંગો દ્વારા શિવતાંડવ નૃત્ય, ગ્રુપ ડાન્સ તેમજ સોલો ડાન્સ પરફોર્મન્સ સહિત ગીતો પણ રજૂ કરવામાં આવ્યા હતા.
આજે 65મો વિશ્વ અપંગતા દિવસ મનાઈ રહ્યા છીએ અને એમાં વિવિધ સંસ્થાઓએ પોતાની મદદ કરી અને આ કાર્યક્રમ કર્યો છે. પ્રથમવાર આપણા તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એક વિશિષ્ટ નામ આપ્યું ડિસેબલ્ડ લોકો માટે, દિવ્યાંગ. અને આ શબ્દ તમને ક્યાંય જડે નહીં. એમનામાં એક પ્રતિભા, એક ઉત્સાહ, એક ભાવના પ્રેરે એવો આ શબ્દ. અને જીવનના ક્ષણમાં હું તો એમ કહીશ કે મંદિરમાં જઈને કદાચ દર્શન ચૂકી ગયા હોઈએ તો કોઈ દિવ્યાંગના માતા પિતા જો સામે મળી જાય અને એમને જો પગે લાગી લઈએ ને તો એ જ પુણ્ય મળે. ઈશ્વરીય દત્ત આ ડિસેબલ લોકો એ સમાજનો મહત્ત્વનો અંગ છે. એમણે કોરાણે મૂકી શકાય નહીં અને એમના વિકાસ માટે જેટલું આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ સમગ્ર દેશની અંદર આલેખ જગવી અને જે રીતે એમને પગભર કરવા માટેનો પ્રયાસ કર્યો છે. આજે આ મુકધ્વની ટ્રસ્ટમાં કાયમ આ કાર્યક્રમ થતો હોય છે, આજે છે, અને એમાં રંગમંચના નામ હેઠળ આ કાર્યક્રમમાં એ પોતાની પ્રતિભા દર્શાવવાનો એક પ્રયાસ કરશે, જે એમનામાં એક મહત્ત્વનો આત્મવિશ્વાસ પ્રેરશે એવી અભ્યર્થના સાથે.
તો અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ સૌથી વધુ ઘઉંના પાકનું વાવેતર કર્યું છે. તો વાવેતર બાદ હાલ પાકને પાણી પિયતની જરૂરિયાત સમયે વીજ વિભાગ દ્વારા રાત્રિ સમયે વીજ પુરવઠો આપવામાં આવી રહ્યો છે, જેથી ખેડૂતોને કડકડતી ઠંડીમાં રાત્રિના ઉજાગરા સહન કરવા પડી રહ્યા છે ને પાણી વાળવા મજબૂર બનવું પડી રહ્યું છે. આથી દિવસે વીજળી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. તો મોડાસા તાલુકાના 10 ગામના 200થી વધુ ખેડૂતોએ એકત્ર થઈને આ મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે.
આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર માટે આપવા આવ્યા છીએ કે સાહેબશ્રીને અમારી રજૂઆત છે કે રાતે વીજ પુરવઠો અમને આપવામાં આવે છે, પણ અમારું જંગલ વિસ્તારની અડીને ગામ આવેલું છે અને સરકારશ્રીએ પરિપત્ર બી રજૂ કરેલો છે કે ભાઈ જંગલ વિસ્તારની અંદર જે ગામડો આવેલા હોય તેમનો દિવસે વીજ પુરવઠો આપવો, પણ અમે છેલ્લા એક મહિનાથી અમને રાતે વીજ પુરવઠો આપવામાં આવે છે. કોઈ ખેડૂત 5 વાગ્યા પછી ત્યાં જંગલી પ્રાણીઓના ડરથી કોઈ ત્યાં અત્યારે જઈ શકતો નથી અને કોઈ પાણી અત્યારે ખેતી નિષ્ફળ છે. એટલે સરકારશ્રીના અમારી એક જ અરજ છે કે અમને દિવસે વીજ પુરવઠો આપવો, કારણ કે દીપડા જેવા જનાવરનો ત્રાસ છે, એ ત્રાસથી કોઈ ખેડૂત અત્યારે પાણી વારવા જઈ શકતો નથી.
તો સંસદની સુરક્ષામાં મોટી ચૂકની ઘટના સામે આવી છે. આજે લોકસભાની કાર્યવાહી ચાલી રહી હતી ત્યારે પ્રેક્ષક ગેલેરીમાંથી બે શખ્સો અચાનક જ કૂદી પડ્યા હતા અને આ ઘટનાને પગલે સાંસદો ડરી ગયા હતા અને લોકસભામાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે બંને લોકોને પોલીસે પકડી પાડ્યા છે અને તેમની પાસેથી કલર સ્મોક સેલ પણ મળી આવ્યા હતા. તો સંસદ ભવન બહાર રંગીન ધુમાડો છોડીને વિરોધ કરી રહેલા એક પુરુષ અને એક મહિલાની બુધવારે અટકાયત કરાઈ હતી. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે 42 વર્ષીય મહિલા નીલમ કૌર અને 25 વર્ષીય યુવક અમોલ ધનરાજ શિંદેની પરિવહન ભવન સામેથી અટકાયત કરી લેવામાં આવી છે અને વધુ તપાસ ચાલી રહી છે. સમગ્ર મામલે સાંસદ દાનિશ અલીએ જણાવ્યું કે બંને લોકો મૈસૂરના સાંસદ પ્રતાપ સિમ્હાના નામે લોકસભા વિઝિટર પાસ દ્વારા આવ્યા હતા અને આ બંને કલર સ્મોક એટલે કે રંગીન ધુમાડાના સેલ સાથે વિરોધ કરવાના હતા. તો દિલ્હી પોલીસ કમિશનર સંજય અરોરા અને સીઆરપીએફના ડીજી અનીસ દયાલ સિંહે લોકસભામાં સુરક્ષા ભંગ બાદ પરિસ્થિતિનો તાગ મેળવવા સંસદ સંકુલની મુલાકાત લીધી હતી અને બુધવારે બે વ્યક્તિઓ 0 અવર્સ દરમિયાન જાહેર ગેલેરીમાંથી લોકસભાની ચેમ્બરમાં કૂદી ગયા હતા. તે જ સમયે એક મહિલા સહિત બે વ્યક્તિઓએ પણ સંસદ પરિસરની બહાર તાનાશાહી નહીં ચલેગીના નારા લગાવ્યા હતા તો રંગીન ગેસ છોડ્યો હતો.
તો દિલ્હી પોલીસના ભૂતપૂર્વ એસીપી વેદભૂષણ શર્માએ સંસદમાં સુરક્ષા ચૂકને સુરક્ષાની મોટી ભૂલ ગણાવી છે.
On the day of parliament session, security is extremely alert on the, you can say, on the red alert. From the 5 kilometers across, all the area of parliament is cordoned off with the police, with the barricades, checking and frisking of persons and vehicles. On air, even air survey is also done. Hindon Airport to be alerted, because in case of air strike, the plane is ready to take the call, and all the police officers on the high alert till the parliament session is over. This is a big security lapse and it is to be examined by the police investigating officer.
તો લોકસભા ગેલેરીમાં હાજર મુલાકાતીઓએ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે આજે જે થયું તે એક આશ્ચર્યની વાત છે, કારણ કે સંસદમાં પ્રવેશ પહેલા 5 સ્તર પર સુરક્ષા સ્ક્રીનિંગ થાય છે. આમ છતાં બે ઘૂસણખોરો સંસદની અંદર પ્રતિબંધિત વસ્તુઓ સાથે કેવી રીતે પ્રવેશ કરી શક્યા?
कुछ नारे वारे नहीं लगा रहे थे, वो बैठे थे पहले, फिर अचानक से उठ के कूद पड़े नीचे। पहले एक कूदा, फिर हमें लगा दूसरा उसको पकड़ने जा रहा है, लेकिन दूसरा भी कूद पड़ा और फिर जो नीचे बैठे एमपीज थे उन्होंने उनको पकड़ लिया और इमीडिएटली हम सब लोगों को इवैक्यूएट कर दिया था, वहां से बाहर निकाल दिया था।
लगभग वो गैलरी में 30-40 लोग जो हम बैठ के देख रहे थे सब, तो वो जो भाग रहा था वो दो ही लड़के थे शायद, जो कूद के भाग रहे थे वो दो ही थे।
तो फिर क्या सिक्योरिटी वालों ने उसको वहीं पे पकड़ा? क्या वो किसी एमपी के पास पहुंचे थे क्या वो?
सिक्योरिटी वाले अंदर थे नहीं, लेकिन सांसदों ने उसको पकड़ लिया नीचे।
क्या किसी एमपी के पास पहुंचे थे वो लड़के?
नहीं, नीचे वो भाग रहे थे टेबल से। स्पेसिफिक किसी का नाम लेके या किसी का बात नहीं कर।
તો કોંગ્રેસના સાંસદ શશી થરૂરે બુધવારે સંસદમાં બનેલી ઘટના અંગે પ્રતિક્રિયા આપતા સંસદની નવી ઇમારતની સુરક્ષા વ્યવસ્થા અંગે ચિંતા વ્યક્ત કરી હતી.
So it raises a number of questions. The first question that's worrying is these fellows who apparently did this were brought in at the invitation of a member of the ruling party, an MP of the ruling party, so we need to find out more about those details. Secondly, there is an allegation, as you know, that they were able to smuggle in, despite existing security precautions, smoke pistols, which are then used to fire in this yellow smoke into the air that created, for some people, a bit of a panic. Thirdly, they shouted slogans. We don't know what the slogans were, but what was the demand? We don't know. Fourth, the fact is, these people did something which in the end may not have caused any major damage. But imagine if it had been more serious. This is the anniversary of the assault on Parliament in 2001. We all remember the horror with which we greeted the death of our colleagues. Only today there was a memorial.
તો આ સમગ્ર મામલે શિવસેનાના સાંસદ પ્રિયંકા ચતુર્વેદીએ પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું કે લોકસભામાં સુરક્ષા ભંગ સંસદમાં સુરક્ષા અધિકારીઓની શિથિલતાને કારણે થયું છે.
देखिए, पिछले सेशन में जब स्पेशल सेशन था तभी भी मैंने एक चिट्ठी लिखी थी चेयरमैन साहब को कि जिस तरीके से वहाँ पे नारेबाजी हो रही थी, कौन वो विजिटर था, किसके एमपी कार्ड पे आया था, उस पर आप कार्रवाई करें। उसको दरकिनार किया गया। कल मैंने खालिस्तानी टेररिस्ट का जो कानून का थ्रेट था पार्लियामेंट को अटैक करने का 13 तारीख को, मैंने कल वो भी मुद्दा उठाया था, फिर भी उसको दरकिनार किया गया। जिस संख्या से विजिटर्स आते हैं और उनको कोई जानकारी नहीं दी जाती है क्या करना है क्या नहीं करना है, दिखाता है ये एक देश के साथ सिक्योरिटी ब्रीच हुई है। पार्लियामेंट जो टेम्पल ऑफ डेमोक्रेसी है, मदर ऑफ डेमोक्रेसी का, उसके साथ
તો મધ્યપ્રદેશના ભાજપ વિધાયક દળના નેતા અને ઉજ્જૈન દક્ષિણના ધારાસભ્ય મોહન યાદવે બુધવારે મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. ભોપાલના લાલ પરેડ ગ્રાઉન્ડ ખાતે 58 વર્ષીય મોહન યાદવને રાજ્યપાલ મંગુભાઈ પટેલે મુખ્યમંત્રી પદના શપથ લેવડાવ્યા હતા અને આ શપથ ગ્રહણ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને શિવરાજસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. આ ઉપરાંત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે, ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી, કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા પણ હાજર હતા. તો આજે છત્તીસગઢમાં સીએમના શપથ પહેલા નક્સલીઓ દ્વારા આઈઈડી બ્લાસ્ટ કરવામાં આવ્યો, જેમાં એક જવાન શહીદ થયા છે, જ્યારે અન્ય એક જવાન ઘાયલ થયા છે. અને મળતી માહિતી મુજબ નક્સલીઓએ આ હુમલો નારાયણપુરાની આમદાઈ ખાણમાં કર્યો છે અને સીએએફ બટાલિયનના સૈનિકો નક્સલીઓને પકડવામાં આવી ગયા છે. તો આ હુમલામાં સીએએફ કોન્સ્ટેબલ કમલેશ સાહુ શહીદ થયા, જ્યારે કોન્સ્ટેબલ વિનયકુમાર સાહુ ઘાયલ થયા છે. એસપી પુષ્કર શર્માએ હુમલાની પુષ્ટિ કરી છે. તો આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ 2023માં બંગાળના એક કારીગરે જીરામાંથી દેવી દુર્ગાનું ચિત્ર બનાવ્યું છે. આવો જોઈએ શું છે આ ચિત્રની વિશેષતા મારા વિશેષ અહેવાલમાં.
હરિયાણાના કુરુક્ષેત્રમાં ચાલી રહેલા આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ 2023માં દેશના વિવિધ રાજ્યોની કળાઓનો સંગમ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉત્સવમાં આવેલા પશ્ચિમ બંગાળના કારીગર કૃષ્ણસિંહે દરેક જીરાને જોડીને માતા દુર્ગાનું સિંદૂર ચિત્ર બનાવ્યું છે. આ ખાસ તસવીર ઉત્સવમાં આવતા લોકો માટે આકર્ષણનું વિશેષ કેન્દ્ર બની છે.
में ऐसा जीरी के दाने से एक एक धान जीरी जोड़ जोड़ कर इसको बनाते हैं। बहुत मेहनत का काम होता है। इसको पहले हम लोग कलर करते हैं। जीरी को कलर करने के बाद इसको इसमें केमिकल डालते हैं, जैसे इसका कीड़ा ना लगे। इसे लॉन्ग टाइम बहुत चलता है। इसके बाद हम लोग इसको एक एक जीरी बना के इसको जीरी सेटिंग करके इसको प्रतिमा दुर्गा माता प्रतिमा बनाते हैं। ये बहुत ही शुभ होता है घर में लगाने से, आपको बहुत ही शुभ, बहुत मेहनत का काम होता है जीरी का काम।
કૃષ્ણસિંહનું કહેવું છે કે જીરાનો ઉપયોગ કરીને બનાવેલી આ મૂર્તિઓને શુભ માનવામાં આવે છે અને ઘણી ધાર્મિક વિધિઓમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે.
जीरी में क्या है कि ये जो जीरी होता है ये बहुत शुभ होता है। हर पूजा में, हर त्यौहार में इसको यूज करना पड़ता है। तो इसी से हम लोग सोचे कि ये जीरी से प्रतिमा, दुर्गा माता की प्रतिमा बनाएंगे तो उसका घर शुभ हो जाएगा। इससे लगाने से इसमें कोई नहीं आएगा, नहीं होगा। इसीलिए सर कीमत सर इसको 400 रुपये है, 600 रुपये है, 800 रुपये ऐसी कीमत है सर।
24મી ડિસેમ્બર સુધી ચાલનારા આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવમાં વિવિધ રાજ્યોના કલાકારો તેમની કલાનું પ્રદર્શન કરી રહ્યા છે. Bureau report, Praveg news.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.